એટલે બીજી બૈડી ભાળે હવે કોઈને?
ગોતવી પડે, કોઈ ભાડી ના હોય.
પણ આ તું યાર કેવા છે, ખાટી બૈડ બોરો હતા એ બૈડી લઈને જો આવ્યો.
ભાઈ જે ભાડી તીકર લઈને આવ્યો તમને.
કોને કદી હારો બોરો ભાળ્યો તાણી?
ઓન તો આપણા અંગત કદી લવાય જ ના યાર.
તો નામ એ એ ગાજર ગાજર.
હા
લેતા કુલ કુલ લે જા.
તું તું જા, તું ન્યાનો છે ને એટલે દેખો ને નેકમાં ગળતો ગળતો જાજી.
તું વળી. હા જાય.
શું કીધું? અમે ઉભા રહ્યા તાર ચિંતા નહીં, કોઈ કશે તો કહેવા તને, બરોબર?
કેવું પડશે?
હા
અરે તું તાર એની ચિંતા ના કર, અભડ મોટા મોટા હોય ને એવો પાળીએથી ઉખેડજે અને લાલ લાલ હોય એવો, અને હારો ના ને તો મેં દબાઈ દેવાનો.
હા, કોના જેવા?
હા જા,
પલ્લુ રે લાવજે લે. ઘેર ભેંસો ખાય. શું કેવું?
લાલ લાલ લાવજે પાછો.
સારું.
હા
હા હા,
શું લેવા આવ્યો?
હા
ગાજર.
ગાજર લે મેલ્યો તો પેલા પેલા ને.
હા
ગાજર કેટલો સંગ ગાજર લેવા, ગાજર લેવા.
હા હા, નીલવ નીલવ ભૂલ થઈ ગઈ, કદી નીલવ.
ઉપર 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 ઉપર. મારા ઓળખ્યા તમારે બદલાવા આવ્યા હોય કણ.
એ પેલા બચાવવા નહીં જાવું લે.
ના લ્યા, પકડે તા ખોટું નોમ આવે યાર.
નહીં લે, થોડી વાર ઉપર ના આવે પછી હું કેવું?
હા
ભાઈ આવ્યો છું, આવી ગયો લે.
એટલે ચમ ખાલી આવ્યો?
ગાજર
દેખાડા ખા કાળિયા.
ચમ?
અલા યાર, પેલી વાળના થળમ ચીકુડી રહી ને એ પેલા ભાઈ બેહી રહ્યા હતા, ગાજરા વાળા ભાઈ.
તો અમન ના કહેવાય યાર.
હા
લે જાન લે યાર, બધાની પેલા તું તો નાઠું તું.
પણ અમને બોકા પાડી બૂમ પાડી હોત તો અમે પાછા આવો.
કે લે ઓયા ઓયા મારી એમ કીધું તો અમે આવો તો વળી.
અલ્યા યાર, થાપે ને થાપે ફરી વાળા હતા ને તમે બોગાય પાડ્યા, પણ એટલી ઘણા તમે આ બાદ દોડી જતા રહેતા યાર. તમારો વિશ્વાસ
હાથ પગ ભાજ્યો હોત તો હમણાં એની ખબર પાડી દો.
હા હા વાજુ જ નહીં તને વધારે જોઈએ.
હવે આજુ હાથ લે હટજો, હાથ પગ ભાગવા એનો હવે
વાંધો નહીં તો બેઠો મારો વાજે વધારે ના હોય કોઈ. બેસ શાંતિથી હવે.
એટલા ઝઘડો ના કરાય નહીં લે.
તમારો યાર વિશ્વાસ ના કરાય હવે કદી યાર.
એ હું કહું લે, પેલા બજારમાં પતંગનો સેલ આવ્યો ખબર હે?
હા
બધું વ્યાજબી ભાવ મળે,
ઓવે એટલે પેલો મન્યો છે ને જલા ત્રણ ફિરકીઓ લાવવામાં છે પાંચ પાંચ હજાર વાર તું જોયું તો. આમ પતંગ તો એવો વીઆઈપી વીઆઈપી લાવે તું જોયું તો.
મફત લાવ્યો છે
મફત તો કોઈ ના લાવે,
પૈસેથી મફત તો ચોટ લાવે.
સીતારામ પૈસા તો ચોટ લાય.
લાભ આમ તો શું વળી દર ફેરની કોઈ લૂંટ છે હવે.
શોખ તો અમને છે પણ પૈસા નહીં પાણી એક રૂપિયો કે.
એ કોકના એ મજૂરી જાવું
હા મજૂરી હોત કે હે, પણ પૈસા રોકડા હો.
એટલે મજૂરી ચો અત્યારે મળે છે,
એ સાચી વાત. હું હજુ પેલા જોડે બસો રૂપિયા જેવું માગું પણ નહીં હાલતા.
કોઈ હાલતા નહીં હતા લે. ગરજ હોય એટલે આવી મજૂરી લેવા.
મારે એક જણા જોડે બે હજાર લેવાના છે.
પૈસા હાલ મળે પણ થોડું રિસ્ક છે.
કોઈ મારવાનો છે કે
ના ના લ્યા માર જૂણ નહીં કરવાની.
તાન જે હોય બોલ ખાલી.
ઓ ભાઈ પેલા એડા પડ્યા જો ચોરી
ના ના યાર,
હા, એમ નહીં, આ ખેતરના માલિકને ઓળખી તું? ખતરનાક ડોહો હે લ્યા,
તે આપણે તો એમ પૂછીને એડા લેવા છે.
પકડાઈ ગયો ને તો બૈડા તોડી નાખશે આપડા.
અલ્યા અત્યારે ખરાબ બફોર છે, અત્યારે તો એને ઘેર પડ્યા છે, વાત કરે છે આપણા જેવા તો તાર નીકળી.
એ વાત તો સાચી તારી કેવી હો.
એ વાત હાચી હો.
હા,
આઈ રોક લે, આઈરો ચોરી કરવા જા.
મેળ આવી ગયો તો વિચાર લ્યો કે આપણે પતંગ ને ફિરકીનું કશું જોવું જ નહીં પડે, ઉપર વાપરવા વચ્ચે પૈસા.
હું જાવ એમ
હા હા, તું તું
ના ના,
લે જાન લે હોય સોનો મોનો હેઠ.
આમાં જો બધાને જવાનું છે.
ઓપડો ભાગ બધાને લેવાનો એટલે બધાને જવું પડશે.
હા,
હા આઈ જાય બેઠા બેઠા બા.
એવું હોય તો આપણે વર રાખવા એલા રાખીએ.
ના,
તું વર રાખવા રે
ના ના લે, આર્યું પકડાઈ જાય હમણાં. ના પકડાઈ ગયું યાર.
રેવા.
યાર હું દોડી નહીં કહેતો યાર, હું
હારું હેડો હેડો,
તારે ખાલી વર રાખવાનું તો ડોહો ચોય આવતા ભાળે નહીં તો ખાલી અમને ગીત ગાવાનું કહો તો ગમે તે
જોણ કરી દેવાની.
ઉધરો ખા નહીં.
હા
બસ બસ બસ
હા હા બરોબર.
એ હમો લઈ જા.
એટલે
આર્યું શર્ટ ઓનું ઓનું શર્ટ
હા, ત્યાં લે, હમણાં જ નવું લાયો હું.
લે
શર્ટમાં નહીં રહ્યા હેડ, એટલે તો ફોટી બોટી પડી છે લઈ રહ્યા.
લે
ના ના, સટમાં ગમે તે હેઠ.
હેડો, એવું છે.
પેલા જોઈ લો, ચારે બાજુ જોઈ લો.
એટલે અત્યારે કોઈના બફુરનું કહું તો શું હું. હેડો,
જોવું પડે યાર ચોફેરે.
તું તાર આવી જા ને, હું નહીં. લે આ તો કદી ચોરી કરવા નીકળ્યા કે નહીં નીકળ્યા શીખર.
એ એ તું વાંચવા વાંચી તું બાજ ફરક વરસ ખાલી.
ભૂલી ગયો તો ભૂલી ગયો તો
શું કીધું તું? પકડાવાના દો ને કે તને મારશો અમે.
હા જો
ઉધરો ખાય ઉતવાળી ઉતવાળી યા.
એ આપણે હુકા હુકા વેણો એટલે ફટાફટ
નકરા રૂપિયા છે કે નહીં ગયા જેમ ભરીને આલી જ દેવાના ડાયરેક્ટ.
આવા આવે હુકી હુકી વાળો.
લે, હવે વેણવા ના રહેવાનું, ચોરી કરવા આયા એકણ.
તું પણ અલ્યા લીલા પણ હું કમ તું બુસટ કાઢે બુસટમાં.
હું ભાઈ બુસટ ના કાઢું યાર,
અલ્યા આ તો માનતો જ નહીં યાર તું તો કશી વાતી.
ચમ ના કાઢું એટલે?
પણ હમણાં જ નવું લાયો, મારે આખું શર્ટ બગડે.
અલ્યા પણ તોયાર છે એવું થાબુ એક તને
અલ્યા ભાઈ તને એવું છે તો આલી દે, માંથી સો બહી રૂપિયા બીજું લાવી દેજે, પણ તું અત્યારે શર્ટ કાઢજે.
એમ નહીં, હાથમાં ઉપાડો, આપણે હાથમાં ઉપાડો.
તૂટી જાય તો તને બીજું. એટલે હાથમાં તો કેટલા રૂપિયા આવી તો રવા દેતા નહીં ચોરી કરવી તો આપણે યાર.
તું ન્યા કર હેડ, તું તું જાય યાર, હેડ જાજી. હા શર્ટ કાઢતે કગરા આવે.
તને નવું લઈ આલ છે બસ જા.
એ મિલજે શર્ટ મેલ.
એટલે થોડા જ ભરજો ને યાર, શર્ટ બગડશે.
એ એ બાવડા આ બાત કોઈ નહીં, હું પેલું બાત જોઈને આવતો રહું.
એટલે થોડો કોઈ ના થાય. શું હલ્યા તારે? તું તાર ખાલી હોર રાખવાનું કર જા હેડ ફટાફટ.
ન્યા કર ન્યા કર તું જાય, તું શર્ટ મેલ જઈ યાર.
એટલે તન શર્ટ નવા લાવવાનું કીધું છે, તને નવું શર્ટ લઈ આલ છે, તાર ચિંતા હુકમ કરી મેલજી લે મેલ ફટાફટ.
એટલે હુકા હુકા માર તો યાર મૂડ મરી ગયું આખું.
એ હે પાણી ચાલુ હતો તો મને લાગે ખેતરવાળા ભાઈ ખેતરમાં જ છી. પેલા ક્યાં જવું પડશે? ના એને મારા પડશે ને મને માર ખવડાવી હતી, એને મારથી ડબલ માર ખવડાવું. હાલો, હા કીધું બોર બંધ કરજો, મારે પીર્યું છે. ઓ હોય એ હારું વાલ લો તમે તારો.
એ કાકા,
હા,
આ પેલું બાજ પેલો એડો ઢગલો પડે તમારો?
ઓવે
એ પેલા ત્રણ ચાર જણા આવી ગયો કે એડા ચોરી તમારા.
ના હોય
હમણાં કશું નહીં રાખી, જલ્દી જો. આ તો હાલ હું ભાડી જોઈએ રે નીકળતો હતો તે.
એટલે જો કે મારા બેટા હજી તો ઉનાળો આવ્યો ને એના શિયાળા મેળા સોરવા આવ્યા છે. વાયાને મારા અડશે ને આગળ આગળ આગળ. હા
ચલા આપણે છે ને ગંજમાં ભરાવેલા ભાવ વધારે આવે હો.
એટલે તમે વાતો ઓછી કરો ને, હારી બધું તું હાથમાં લઈ રેખાડે બાત તો
એમ નહીં, આ આઈટમ થી ત્રણસો રૂપિયા મારે સટના લેવા પડશે હો.
ત્યાં ત્રણસો મેં હાથમાં પકડી, હાથમાં પકડ. હેડ
તું હાથમાં બાત ભરી લે, ખેડ લે ફટાફટ
હેડ વાના વળી શર્ટ લે ફાડી નાખી દે કે ચોક.
લે.
પેલો ચલે રહ્યો.
એટલે આવશે હેડો.
એ આવશે લે, તો ઘેર ભાગ આલી દે.
હેલો
શું હતો છે?
ઓય લે ચોકડ હેડા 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 લઈને
શું કાકા,
હેડા લઈને જો હેડા તમે.
આ તો પેલા ડોમાં પલાળતા હતા, કીધું સાઈડમાં મેલો.
હા ડોમા ડોમા મને મને બનાવે હેલે કના છોકરા છો તમે? હા
અરે ફૂમતા કાનો
ભાઈ આવ્યો માર કાકાએ કદી નહીં દીધું.
એટલે ઉનાળામાં તો કોઈક એડા સોરો, પણ તમે શિયાળા એડા સોરવા આવ્યા છો તાણી.
ઉનાળામાં શું રહી? હેડો ઉનાળામાં આવશે. હેડો.
હેલે આ ફૂમતાજી વાળો છે ને તારો બાપ તો આખા ગામમાં રાવણ રાવણ મોટી મોટી ઝડતો હોય છે ને, છોકરો છે તેના બાપનું નામ ડૂબાડવા. હા
આ બધો પ્લાન ઓનો હતો હો.
ઓ કાળિયા બલાડો, ઉભો રે, હું તારા બાપને હાલત ફોન કરું.
પણ એને જો ચોરી કરી એમ બોલાવો છો?
બે હમણાં ઢગા ઉઠે, ઉઠ ઉઠ હમણાં તું લે બેસ હવે ઓ બેસ બેસ ઓમ લે જા
આ મારું શર્ટ. અલા
બે ગયો બે ગયો બે ગયો બે ગયો.
ફરે હમણાં પેલી વખત ફેર લે. બોરે તું હાલત તારા બાપને બોલાવું વારું કી. હલો હા ફૂમતાડો, હા હાલ હાલ મારા ક્ષેત્રમાં આવો. ઉવા ઉવા હાલ તરત આવો, એટલે બધું પડતું નાખો. એટલે એ બેહો ને બેહો દોવરા તમે ઝટાવો ને. ઉવા જલ્દી આવો હાલ મારા એડાવાળા ક્ષેત્રમાં.
કાકા આને તો આ હતો,
વરે
ઓને મારતા હતા તમે.
આ બુસટમાં એડા તો ડોબ્યા તા.
એ ડોલા વાગે.
લે હજી તો ડોલા ડોલા કરે છે.
આ બાપા રે,
હા તું બોલ્યો? હા બોલ. હા કયો બોલ્યો? હો બાજુ હજી તો
એ લોહી આવ્યું, લોહી આવ્યું આને લે કાકા, લોહી આવ્યું.
હો આવ્યું લોહી. લે ચોકડ આવ્યું આવ્યું.
ઓરે
બે રમી કાકો
એડા સોરો, આ એડા અમે મારા સોરાના જ નહીં, પણ તોય તમારા જોડે પૈસા તો હું પડાયો.
અરે આ તો નહીં સોર્યા તો આટલું પેલું જોઈ કદાચ જઈને સોર્યા તો આ કાકો તો ફસલ.
અલ્યા તો તો તારો જીવ લઈ જોત હું.
કાકા હાથ ભાઈ ગયો.
હજુ તો તારા બાપને આપવા દે, મારા ખેતરમાં હાથ લગાવ્યો આજ. એ હો નહીં, હાથ લાવો લે, હાથ લાય, હાથ લાય, પકડ લે, હાથ ઓમ કર, ભેગા કર ઓમ.
દુખાય
અરે હો દુખાતું તારો હાથ હો ભાઈ ગયો. રમલા લે કાળિયા. મારું કે તમને ખબર પડે કે ચોરી કરવા જ્યાં તા અમે.
કાકા.
કાકા મારો વધારે બોધાડો ફીટ ખલ્લા બોધો થોડો.
હો બંધણો તારો તો કાળિયા.
કાર.
અભણ તારો બાપ હવે આબ્બા થયો છે અને એ આવે ને એટલે હરમ જો સહેજે અવાજ કાઢ્યો ને તો આર્યા ગોટા ખવડાવે, એટલું યાદ રાખજો પાછા.
કાકા તમારે રીતો આના ઉપર જ છે ને, અમે તો છોડી મેલો.
તમારે તૈણાની યાદ વાત છે, મારે પૈસા લેવાના એડાના.
પૈસા પણ અમે જો
અવાજ ના કરતો લગી રે કાળિયા.
પૈસા તો ચોરી કરવા હું કમાવા
બંધ થાકી નકા હમણાં.
પેલો ટેણી નતો લે.
ઓ તારી એ ઉંદર
તમે રાખવાનો તો મિલે આપણે.
લા હે ઓઠે પહેરી રહ્યો હું મારો છે શું કરે હાર્યો?
આયા શું હતું?
પેલા હમણાં આવો વાત કરું.
કેમ?
હું કહેયો ને તો તમારા પગમથી જમીન ખસી જાય.
હા તમે એવું તો શું છે?
તમારો છોકરો રહ્યો ને કાળિયો, પેલો લાલ,
હા એ કાર્યો કને કહો છો લ્યા?
આ એ છે કાળિયો, પણ તમે લાલ કહો છો, મારા માટે તો કાળિયો જ છે.
આ શું છે?
એ આ એડા સોરવા આવ્યો તો અત્યારમાં
આ કે
બોધીને માર્યા છે બરોબર ના.
એડા છોડવા આવ્યો હતો.
ઓવે
અહીંયા મારો છોકરો એડા છોડે તો મારે આખી અડધી મૂછ ઉડાડી મેલું પડી.
હવે રવા દો ને લ્યા ભાઈ.
અરે હા હા વળી શું વળી નક્કી કરો કેમ
અને હમણાં કહેયો તો શું કરશો પછી?
ઉડાડી મેલું.
સારું તમે હેડો આવો અંદર, મેં આવો ખેતરમાં આવો.
આજે આવું
લે હેડો. હવે જુઓ તમારો લાલ છે ને
હવે
તો તાને એને જ પોટકા બોધ્યા હતા.
ના પડીએ તો આ બે જણાની ચાલે છે જો
હવે બધા આડા લોસા વાળા વાળા મૂછ કાઢી નાખો એક બાજુની. હા હેડો લેસર લાવ હું.
એવી રીતના થોડું ન્યા કરે યાર.
અલા ચાલ અમારી નહીં ફૂમતા કાકા, તમારા લાલની ચાલ હે રી.
બાંધા લ્યા.
બોલ.
શું કાકા?
એ રે કાળિયો ખડચિત્રો લઈને આવ્યો આ બે જણ, એને મારા ખેતરમાં ઢગો પાડ્યો હતો.
એ કાકા આ બધું અમે ત્રણ હંગાત હતા.
હા લે ના કરે કદી મારો છોકરો ચોરી કદી ના કરે. કદી ક્યાં ને કદી ઘેર કરી નાખે ને ચોરી.
મારો હાલ બોલવું છે. હવે ઘેર તો કોઈ હોય તાણ ચોરી કરે કે કોઈ છે તમારા ઘેર ફૂંચી ખાવા?
છે કશું?
કાકા
તમે જોન તો રાવણમ ગોતતા ફરો છો ખાવા પીવાનું.
કાકા બૈરા સોડી હોય છે.
ઉઠ તું નકા હમણાં.
એ એ ભાઈ ભાઈ અહીંયા ભાઈ, હવે સારું હારું, ભૂલ થઈ ગઈ, અમને જવા દો.
મારા એડાના પૈસા લાવો.
ક્યાં પૈસા
આ એડાના સોરવા ને એના પૈસા.
ચોકન જોઈએ?
આ વેરાણા નહીં સો ફેર
એ કાકા સોર્યા.
અરે વેરણા તો તો વેણી ગયો પરા
નહીં. અલ્યા તમે હમણાં તમે ખાઓ ભેગા હમણાં પછી.
એમ.
ઉઠ લે કાળિયા, ઉઠ ઉઠ.
એ કાકા મન બોલ્યા બોલ્યા જો મારા કાકાને બોલ્યા ને તો મન માતા શોખન
લા તારા કાકાને મોઢું ફેરવી નાખું એ ઓળખી મને.
જો.
અલ્યા તમે યાર શું કાંઈ યાર સંબંધ બગાડવા બેઠા છો?
મારા સંબંધ નહીં બગાડવો.
એટલે હું એ જેવો જોવો નથી પછી તો.
હવે તમે મારી વાત સાંભળો.
હા
આ તો મારા ઓળખ્યા સોરવા આવ્યા હતા. આ તો ઠીક છે, એક છોકરું બાપડું આવ્યું મને છેલ્લે પાણીમાં છેલ્લો ચારો હતો અને આઈને કે કાકા જોનક પેલા મારા ઓળખ્યા એડા સોરી જોઈ છે.
હવે હવે
આ આવી જો આ બાપડો છોકરો તાણી.
હે હા ક્યાં અરે તો
ઓવે એ તો એ હારા ઘરનો છે, નહીં તમારા છોકરા જેવા સંસ્કાર એને.
ના ના હાચું સારું હાજુ. હવે આ છોકરાથી જે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, બરાબર. હું ઓના બાપને હું ઠપકો આલ્યો ને ઓના કાકાને ઠપકો આલ્યો, બરાબર.
કાકા આમ તો તમે આ કોમ સારું કર્યું ચીયું કે અમે આટલી આટલી મારી ગાડી રમંગ રી તો ઘણી સડી હતી, કીધું આ રી ઘાટશે જો, એ તો હવે રસ્તો ચડી ગયો મને.
અલ્યા કુત્તાના ભેડા, જો આ છોકરા ઉપર તમે હાથ ઉપાડ્યો ને તો સમજી લો ગરમ પડી પડીને માર્યો એક એકન.
હાજુ ના તમે બોલશો ના હવે. ના ના એ તો
આ આ આ
દેવાળો દેવાળો કદી ભૂલા નહીં. દેવાળો તઈને જોયું તમારા બાપને તો કેટલું નોમ છે.
આ કાકા એમ તો લોહી આવ્યું, એમ તો લોહી આવ્યું છે.
આવશો શું આવ્યો નહીં?
હમણાં મેલ્યો હમણાં આપણે આપણે હવે રવા દો, હવે રવા દો મુવા. એટલે આ છોકરો સુધરી દો. શું કા તમારા બાપનું નામ ડુબાડો છો?
મારા નામનું મારે આબરૂનું શું લ્યા?
તાણી આ રાવણા બેહવા ઉઠવા વાળો માણસ છે, તો જેવો તેવો માણસ છે વાત કરો છો?
તાણી પછી વાત કરી છે તે
એ માણસનું પચીસ માણસ વાપરે છે, તમે તમારા ઘરમાં તમે આબરૂ કાઢશો?
આન તાણી
હેડમ
આ એ કાકા તમે તમે રવા દો.
હવે હવે રવા દો હું.
હવે હું શું કહું છું ભૂપતજી, હવે આ વાયનાથી જે ભૂલ થઈ ગઈ ને એના વાતની હું તમને માફી માંગુ છું, બરાબર.
હા
આની વાત તમે ગામમાં ના કરતા તો.
ગામમાં ના કહું એ બદલે મેં તમને વાય બોલાયા હતા.
ના ના ખરું,
વાયન તો આબરૂ ના પડે, અમને તો ખબર છે આબરૂ શું કને કેવરાય.
ના ના ખરું ખરું, તમે હારા કહેવાય એટલે વાયન તો હું ઘેર જઈને બધાને ન્યાત્રે ઉડી નાખું મને.
તાણી અને ભણવા બે હારો હડો.
ના ના હાચો હાજ્યા હમણાં.
હા, મારું sb HINDUSTANI. હા.